નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે શિવજીને કાચબો કેમ પ્રિય છે? શિવજીએ પોતાના મંદિરમાં કાચબાને સ્થાન કેમ આપ્યું છે? તો કાચબો પૂજનીય કેમ છે? આપણે કાચબાને કેમ માનીએ છીએ? તો આપણે દરરોજને માટે શિવ મંદિરમાં તો જઈએ છીએ જ, તો ત્યાં આપણે શિવલિંગની સામે પોઠિયો અને કાચબો બેસાડેલા દેખાય છે. તો આપણે માની લઈએ કે પોઠિયો તો જાણે ધર્મનું પ્રતીક છે, પરંતુ શિવ મંદિરમાં કાચબો કેમ? અને શિવજીને કાચબો કેમ પ્રિય છે? શિવજીએ કાચબાને કેમ સ્થાન આપ્યું છે? તો શિવ ભોલેનાથ કાચબાના જીવન ઉપરથી જગતને જીવન જીવવાની શિખામણ આપે છે, જગતને જીવન જીવવાની કલા શીખવાડે છે, જગતને જીવનનું જીવન કેવી રીતે જીવવું તેનું કાચબા ઉપરથી શિવ આપણને માર્ગદર્શન આપે છે. અને શિવ ખુદ જગતને કહેવા માગે છે કે તમારે કાચબા જેવું જીવન જીવવું જોઈએ, જેથી કરીને તમે ધર્મના માર્ગ પરથી ભટકાઈ ન જાઓ અને તમને આધિ વ્યાધિ ઉપાધિનું દુઃખ ન આવે. બીજું કે તમે કાચબા જેવું જીવન જીવશો તો તમારા માથે ગમે એટલા સંકટ હોય, ગમે એટલા દુઃખ આવશે, ગમે એટલી વાસનાઓનો તોફાન આવશે, તો પણ તે વાસનાઓ તમારું કંઈ જ બગાડી નહીં શકે. કારણ કે તમે ચાલતો કાચબો તો જોયો જ હશે. તમે જ્યારે કાચબાની નજીક પહોંચો છો એટલે કાચબાને ખબર પડે છે કે દુઃખ આવી રહ્યું છે, તો તે કાચબો તે દુઃખથી બચવા પોતાના ચાર પગ અને મુખને અંદર સંકેલી લે છે, જેથી તમે તેનું નુકસાન ન કરી શકો, તમે તેને દુઃખ ન આપી શકો. બીજું કે કાચબાના ઉપરનું આવરણ એટલું મજબૂત હોય છે કે આપણે તેને તોડી શકતા નથી. અને કાચબાને જ્યારે એમ લાગે છે કે હવે માથા ઉપરથી સંકટ જતું રહ્યું છે, હવે દુઃખ જતું રહ્યું છે, તો તુરંત જ તે પોતાના પગને અને મુખને બહાર કાઢે છે અને આગળની યાત્રા કરે છે. તેમ શિવ આપણને કાચબા ઉપરથી એમ સમજાવે છે કે કાચબાના ચાર પગ અને એક મુખ, તેમ તે પાંચ અંગોને સંકેલી લે છે. તેમ આપણને પણ પાંચ જ્ઞાનેન્દ્રિયોથી જ દુઃખ આવે છે, એટલે કે સાંભળવાથી, બોલવાથી, સૂંઘવાથી, જોવાથી અને સ્વાદથી જ વાસનાઓ ઊભી થાય છે. અને પછી એ જ વાસનાઓ કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકારનું રૂપ પકડી લેશે. તો કાચબો આપણને એ સમજાવે છે કે જ્યારે તમને પાંચ જ્ઞાનેન્દ્રિયોથી એમ લાગે કે જેમ કે આંખે એક સુંદર સ્ત્રીને જોઈ તો કામ વાસના ઉત્પન્ન થઈ, અને કાને તમારું અપમાન કરતા અપમાનજનક શબ્દો સાંભળી લીધા તો ક્રોધ ઉત્પન્ન થયો. તમારા હાથે કોઈને સ્પર્શ કર્યો તો સ્પર્શનો તમને અનુભવ થયો તો મોહ ઉત્પન્ન થાય, લોભ ઉત્પન્ન થયો. કેમ કે આપણી કર્મેન્દ્રિયો ત્યારે જ કામ કરે છે કે જ્યારે જ્ઞાનેન્દ્રિયો હુકમ કરે, અને આપણી જ જ્ઞાનેન્દ્રિયો આપણને ભયમાં નાખે છે, આપણી જ જ્ઞાનેન્દ્રિયો આપણને દુઃખમાં નાખે છે. તો જ્યારે એવું લાગે કે હવે જ્ઞાનેન્દ્રિયોની થી સંકટ આવી રહ્યું છે, દુઃખ આવી રહ્યું છે, તો તરત જ જેમ કાચબાના ઉપરનું આવરણ, એનું શરીર કઠણ છે, આપણે એને તોડી શકતા નથી, એવી દૃઢ સંકલ્પ શક્તિ ઊભી કરો અને એવી દૃઢ સંકલ્પ શક્તિથી તમારી જ્ઞાનેન્દ્રિયોને સંકેલી લ્યો. મતલબ જ્ઞાનેન્દ્રિયો પ્રત્યે જાગૃત થઈ જાઓ તો શું થશે? તમારું મન સામેવાળા ઉપર જશે, પરંતુ તમે તમારી જ્ઞાનેન્દ્રિયોને અને તમારી કર્મેન્દ્રિયોને સંકેલી લેશો તો મન ભલે સામેવાળા પાસે જાય, પરંતુ તમારું શરીર સામેવાળા પાસે જશે નહીં. અને જો શરીર સામેવાળા પાસે નહીં જાય તો તમે દરેક વાસનાથી બચી જવાના છો. તો શરીર નહીં જાય તો તમે દરેક પ્રકારની વિષય વાસનાથી બચી જશો, કેમ કે તમારી જ્ઞાનેન્દ્રિયો અંતર્મુખ થઈ ગઈ. પછી કર્મેન્દ્રિયો કંઈ જ કામ કરવાની નથી. અને જ્યારે તમને એમ લાગે કે હવે માથા ઉપરથી સંકટ હટી ગયું છે, હવે દુઃખના વાદળો માથા ઉપરથી હટી ગયા છે, મતલબ હવે ક્રોધ કરવાની જગ્યા નથી, હવે વાસના કરવાની જગ્યા નથી, એનો સમય બદલાઈ ગયો છે. તો સમય બદલાઈ જાય એટલે તમારી પાંચ જ્ઞાનેન્દ્રિયોને કામે લગાડી દો અને કાચબો જેમ ધીમી પગલીએ ચાલે છે તેમ કાચબાની ચાલ રીતે ધર્મના માર્ગે ચાલો. અને એટલા માટે જ શિવજીને કાચબો પ્રિય છે, કેમ કે કાચબો આપણને જીવન જીવતા શીખવાડે છે, કાચબો આપણને ધર્મના માર્ગ ઉપર ચલાવે છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.